90 વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીથી 1.15 કરોડથી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરવાના ગુનામાં કંબોડિયા ખાતે રહેતા ઠગને સાયબર ક્રાઇમની ટીમે લખનૌ ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યો હતો. સુરતમાં રહેતા 90 વર્ષીય સિનિયર સિટીઝનને 15 દિવસ સુધી મુંબઈ પોલીસ, સીબીઆઈ અને ઈડીના અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી સુપ્રીમ કોર્ટ ઇન્ડિયા તથા ઈડીના લોગોવાળા બોગસ લેટર મોકલી ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીથી 1 કરોડ 15 લાખ 50 હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાના નોંધાયેલા ગુનામાં અગાઉ સાયબર ક્રાઇમની ટીમે રમેશ કાતરિયા, ઉમેશ જીજાળા, નરેશ સુરાણી, રાજેશ દિહોરા અને ગૌરાંગ રાખોલિયાને ઝડપી પાડ્યા હતા. જેઓની તપાસમાં મુખ્ય સૂત્રધાર પાર્થ સંજય ગોપાણી હોવાનું અને તે કંબોડિયા ખાતે રહેતો હોવાનું બહાર આવતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. જોકે હાલમાં જ પોલીસે તપાસ કરતા તે નેપાળ ખાતે ટૂંકા ગાળામાં એલઓસી ઇસ્યુ કરવામાં આવ્યો હોય અને આરોપી કંબોડિયાથી નેપાળ ખાતે ગયો હોય, જ્યાં ચારેક મહિના રોકાયા બાદ 14 મેના રોજ નેપાળની બોર્ડર ક્રોસ કરી ભારત આવ્યો હતો અને યુપીના લખનૌમાં આવેલ ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટથી બેંકોક જતો હોવાની માહિતી મળતા સાયબર ક્રાઇમ સેલની ટીમે લખનૌ ખાતે જઈ આરોપી પાર્થ સંજય ગોપાણીને ઝડપી પાડી સુરત લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 27/11/2024ના રોજ સુરત સાયબર સેલ દ્વારા એક મોટું ડિટેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં વરાછા વિસ્તારમાં એચડીએફસી બેંકની બહારથી પાંચ માણસોને એક i20 car સાથે પકડવામાં આવ્યા હતા. આ કારમાંથી સાયબર ક્રાઇમની ટીમને 9.5 લાખ રૂપિયા જેટલા રોકડા મળ્યા હતા અને ગાડીમાં રમેશ કાતરિયા, ઉમેશ ઝીંઝાળા, નરેશ સુરાણી, રાજેશ દિહોરા અને ગૌરાંગ રાખોલી, આ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની કસ્ટડીમાંથી અલગ અલગ મોબાઈલના 28 જેટલા સિમ કાર્ડ મળ્યા હતા, અલગ અલગ બેંકોના 46 ડેબિટ કાર્ડ મળ્યા હતા, 23 ચેકબુકો મળી હતી, બેંકોના સ્ટેમ્પ પેપર મળ્યા હતા વગેરે વસ્તુઓ મળી હતી. આ લોકોની પૂછપરછ કરતા આ ગેંગ આખી ડિજિટલ એરેસ્ટના કેસો સાથે સંડોવાયેલી હતી અને આમની પૂછપરછ દરમિયાન ટોટલ 173થી વધુ ફરિયાદો ગુજરાત અને અલગ અલગ રાજ્યોમાં 24 જેટલા સ્ટેટોમાં દાખલ થયેલી હતી. એમાં ગુજરાતમાં 9થી વધુ ફરિયાદો હતી, જેમાં અમદાવાદમાં 5 કરોડ રૂપિયાની ડિજિટલ એરેસ્ટ, સુરતમાં 1 કરોડ 15 લાખનું ડિજિટલ એરેસ્ટ, વલસાડમાં 65 લાખનું ડિજિટલ એરેસ્ટ. એમ આ ગેંગ આખી જ્યાં પાંચ લોકો ભેગા થઈ અલગ અલગ સાથે પૈસા ઉઘરાવી આ રીતે જે બેંકોમાંથી, અને આ ગેંગ કંબોડિયાથી ઓપરેટ થતી હતી. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો એ પાર્થ હતો, જેને આજકાલ પાર્થ ગોયાણી, એને મોડેલ તરીકે આ લોકો ઓળખતા હતા. પાર્થ ગોયાણી કંબોડિયાથી આ ગેંગ ઓપરેટ કરતો હતો. ચાઇનીઝ લોકો સાથે મળી અને અહીંથી સુરતમાંથી અલગ અલગ એમના જે સંબંધીઓ છે, રાજેશ દિહોરા એમના સંબંધી મોટા પપ્પા થતા હતા, એમના મારફતે અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો મેળવી એમાં પૈસા ટ્રાન્સફર કરતો હતો. આ પૈસા વિડ્રો કરી રાજેશ દિહોરા અને પાર્થ ગોયાણી બંને એને યુએસડીટીમાં કન્વર્ટ કરી અને જે ચાઇનીઝ કંબોડિયામાં આ લોકોની સાથે મળેલા હતા એમને આ 80-85 રૂપિયાના, 85-86માં યુએસડીટી લઈ એમને 98-99 રૂપિયા, જે 10-15 રૂપિયા જેટલું કમિશન રાખીને આપતો હતો અને ચાઇનીઝો સાથે મળી અને આ ગુનો કરતો હતો. પાર્થ ગોયાણી આ બનાવ બન્યો ત્યારે પણ કંબોડિયા હતો. ત્યાંથી કંબોડિયાથી એ પછી નેપાળ ભાગી ગયો. નેપાળ એ 2-1 મહિનાથી નેપાળમાં રહેતો હતો, મકાન ભાડે રાખી અને પોતાનું નવું સેટઅપ નેપાળમાં ચાલુ કરતો હતો. આ દરમિયાન એ ગઈકાલે નેપાળથી લખનૌથી ફરીથી કંબોડિયા જવા જતાં એરપોર્ટ પરથી પકડાઈ ગયો હતો. સુરત સાયબર સેલ એની ટીમ એને લઈ અને આવી છે. એની પૂછપરછ ચાલુ છે કે એણે ક્યાં ક્યાં કઈ રીતે પ્લેટફોર્મમાં ચાઇનીઝો સાથે કઈ રીતે કરતો હતો, કોને કોની પાસેથી અહીંયા કરેલું છે, એ તમામ હકીકતો એની પૂછપરછ દરમિયાન મળી આવશે. એ અલગ અલગ કોલ સેન્ટરો બનાવી એમાં ઇન્ડિયન, બાંગ્લાદેશી, પાકિસ્તાની લોકોને ત્યાં રિક્રુટમેન્ટ છે. કંબોડિયામાં ફ્રોડ પણ મોટું થાય છે. ત્યાં આખા જ પેલા અહીંથી વચ્ચે 200-250 લોકોને ત્યાંથી ડિપો બચાવીને રેસ્ક્યુ કરીને કાઢવામાં આવ્યા હતા. સાયબર ફ્રોડ એક હબ બની ગયું હતું ત્યાં, જે ફ્રોડ માટેનું, લોકોને જોબ માટે અને એવી રીતે બોલાવી અને કિડનેપ કરી એમની પાસે સાયબરનું કામ કરવામાં આવે છે. આવા કોલ સેન્ટરો ઉપરથી આ ડિજિટલ અરેસ્ટ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હતા. આ ફ્રોડ થાય એ પૈસા અહીંથી આ સુરતના જે રમેશ દિહોરા એ ગેંગ છે પાર્થ ગોયાણીના સંબંધી, એ લોકો અલગ અલગ એકાઉન્ટમાં પૈસા વિડ્રો કરે, વિડ્રો કરી અને રમેશ ગોયાણી એના રમેશ દિહોરા એના યુએસડીટી લઈ અને અગૈન પાર્થ આપી દે. પાર્થ આગળ એ યુએસડીટી આગળ ટ્રાન્સફર કરી આપતો હતો.
સર, આમાં જેના એકાઉન્ટમાં પૈસા જમા થતા?
એમને જે એકાઉન્ટ છે, એકાઉન્ટ હોલ્ડરને તો એકાઉન્ટ લે ત્યારે જ એમને 15, 20, 25 હજાર રૂપિયા આપી દેવામાં આવતા હતા, પણ જે વિડ્રો કરતા હતા એમને 5% જેટલું કમિશન આપવામાં આવતું હતું.
સર, કેટલા સમયથી કરતો હતો અને હજી સુધી કેટલા કરોડનું કર્યું હશે?
અત્યારે ફિગર તો ચોક્કસ નહીં કહી શકાય, પણ જે 4-5 ફરિયાદ છે એ જ 10 કરોડની થઈ ગઈ એવું સમજો ને, કે જે 5 કરોડ અમદાવાદમાં છે, 1.25 કરોડ રૂપિયા આપણા અહીં સુરતમાં ફરિયાદ છે, જેમાં 15 દિવસ સુધી એક સિનિયર સિટીઝનને, 90 વર્ષના સિનિયર સિટીઝનને એ લોકોએ બાનમાં લઈ અને ડિજિટલ એરેસ્ટ કરીને એમની પાસેથી પૈસા વિડ્રો કર્યા હતા, અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા. વલસાડ છે, અલગ અલગ એવા 24 રાજ્યોમાં 173થી વધુ ફરિયાદો આ લોકો વિરુદ્ધ છે. આ કેસમાં, સાયબર ક્રાઇમના ડિજિટલ એરેસ્ટ કેસમાં 4 માસથી વધુનીથી આ લોકો જે અગાઉ 5 પકડાયેલા એ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને આ બધા વિરુદ્ધની તપાસ ચાલુ છે.